મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દાહોદથી, જ્યાં કહી શકાય કે દાહોદમાં બુટલેગરે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં દાહોદમાં બુટલેગરના LCB પોલીસ પર ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. પોલીસે બુટલેગર પાસેથી 50,000 લીધાના આક્ષેપ સામે આવ્યા છે. બુટલેગરના ભાભીએ વિડીયો બનાવીને હાલ તો વાયરલ કર્યો છે. પોલીસની રેડ દરમિયાન પકડાયો હતો 2 પેટી દારૂ. દારૂ ઝડપાતા કેસ ન કરવા રૂપિયા 2 લાખની માંગ કરાઈ છે. મહત્વના સમાચાર દાહોદથી, જ્યાં રકઝકને અંતે 1.5 લાખ આપવાનું નક્કી કરાયું. પોલીસે એ જ સમયે 50,000 પડાવી લીધાના આક્ષેપો હાલ તો બુટલેગર દ્વારા કરવામાં આવી રહ્યા છે. બાકીના નાણાં માટે બુટલેગરનો મોબાઈલ પણ પડાવ્યો છે. 50,000 આપ્યા બાદ પણ બુટલેગર પર કરાયો છે કેસ. વિડીયોમાં મહિલાએ બે પોલીસ કર્મીઓના પણ લીધા છે નામ. મહત્વના સમાચાર કે જ્યાં મહિલાનો વિડીયો કહી શકાય કે વાયરલ થતા પોલીસ બેડામાં હડકંપ મચી ગઈ છે. Buletin India news આ વાયરલ વિડીયોની હાલ તો પુષ્ટિ કરતું નથી. મહત્વના સમાચાર દાહોદથી સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદમાં બુટલેગરના LCB પોલીસ પર ગંભીર આક્ષેપો સામે આવી ગયા છે. પોલીસે બુટલેગર પાસેથી 50,000 લીધાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
તે બે પીટીથી મારા બાજુમાં લગન હતો ને બે પીટી હતી ઘરે. મારો દેવર ધંધો કરતો હતો. એમની સેતી LCB વાળી પોલીસ આવી, મનહરભાઈની દિનેશ હો દિનેશભાઈ બે જણા એ આવ્યા અને પછી બે પીટી પકડીને ગાડી મૂકી દીધી. અને પછી એમ કહેશે કે સાહેબ તોડ પાડ્યો, તે તોડ પાડ્યો તો કેટલામાં? તે 2 લાખ કીધા હતા. 2 લાખમાંથી 1.5 લાખ કર્યા. 1.5 લાખથી કર્યા એટલે એમાંથી 50,000 રોકડા આપ્યા 50, અને 1 લાખ બાકી રહ્યા. તે 1 લાખ તે તારો મોબાઈલ, મારું મોટું મોબાઈલ હતું, તે એ મોબાઈલ તમને લાખ રૂપિયા આપશો તારે એ તે મોબાઈલ હું તમને આપી દઈશ એવું કીધું. અને પછી એના છતાં જે કેસ કરી દીધો.